કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. સત્સંગ પૂરો થાય પછી ગવાતું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. ચાલો ને જઈએ સત્સંગમાં, સત્સંગ મોટું ધામ છે, ભવસાગર તરવું નામ છે. સત્સંગમાંથી રજા લઈને સૌને જય શ્રી કૃષ્ણ છે ભાઈ, સૌને જય શ્રી કૃષ્ણ છે. હરી મિલાવો પ્રભુ મિલાવો, લેજો હરિના નામ જો ભાઈ, લેજો હરિના નામ જો. સત્સંગમાંથી રજા લઈને સૌને જય શ્રી કૃષ્ણ છે ભાઈ, સૌને જય શ્રી કૃષ્ણ છે. આત્મા તો અમર છે, તમે કરી લો વિશ્રામ જો ભાઈ, કરી લો વિશ્રામ જો. સત્સંગમાંથી રજા લઈને સૌને જય શ્રી કૃષ્ણ છે ભાઈ, સૌને જય શ્રી કૃષ્ણ છે. આજનો લાવો લીજીએ ભાઈ, કાલનું કાચું હોય જો ભાઈ, કાલનું કાચું હોય જો. સત્સંગમાંથી રજા લઈને સૌને જય શ્રી કૃષ્ણ છે ભાઈ, સૌને જય શ્રી કૃષ્ણ છે. હરિગુરુને માતા પિતા એ છે તીરથના ધામ જો ભાઈ, એ છે તીરથના ધામ જો. સત્સંગમાંથી રજા લઈને સૌને જય શ્રી કૃષ્ણ છે ભાઈ, સૌને જય શ્રી કૃષ્ણ છે. પરીક્ષિત રાજાએ સર્પ થયો ત્યારે ગયા ગંગા તીર જો ભાઈ, ગયા ગંગા તીર જો. સત્સંગમાંથી રજા લઈને સૌને જય શ્રી કૃષ્ણ છે ભાઈ, સૌને જય શ્રી કૃષ્ણ છે. સુખદેવજીએ કથા વાંચી પરીક્ષિતે સાંભળી જો ભાઈ, પરીક્ષિતે સાંભળી જો. સત્સંગમાંથી રજા લઈને સૌને જય શ્રી કૃષ્ણ છે ભાઈ, સૌને જય શ્રી કૃષ્ણ છે. સાત દિવસોમાં જમ આવ્યા ભાઈ, પામ્યા પદાર્થ ચામ જો ભાઈ, પામ્યા પદાર્થ ચાર જો. સત્સંગમાંથી રજા લઈને સૌને જય શ્રી કૃષ્ણ છે ભાઈ, સૌને જય શ્રી કૃષ્ણ છે. આઠમે દિવસે વિમાન આવ્યા, ગયા વૈકુંઠ ધામ જો ભાઈ, ગયા વૈકુંઠ ધામ જો. સત્સંગમાંથી રજા લઈને સૌને જય શ્રી કૃષ્ણ છે ભાઈ, સૌને જય શ્રી કૃષ્ણ છે.
દેવના દુંદુભી વાગિયાને પુષ્પની વૃષ્ટિ થાય જો ભાઈ, પુષ્પની વૃષ્ટિ થાય જો. સત્સંગમાંથી રજા લઈને સૌને જય શ્રી કૃષ્ણ છે ભાઈ, સૌને જય શ્રી કૃષ્ણ છે. ગંગામાં નાયા, જમુના નાયા, નાયા સરયુના નીરજો ભાઈ, નાયા સરયુના નીરજો. સત્સંગમાંથી રજા લઈને સૌને જય શ્રી કૃષ્ણ છે ભાઈ, સૌને જય શ્રી કૃષ્ણ છે. ગાય શીખે ને સુણે સાંભળે એનો વ્રજમાં વાસ જો ભાઈ, એનો વ્રજમાં વાસ જો. સત્સંગમાંથી રજા લઈને સૌને જય શ્રી કૃષ્ણ છે ભાઈ, સૌને જય શ્રી કૃષ્ણ છે. માધવદાસની વિનંતી પ્રભુ રાખો ચરણની પાસ જો ભાઈ, રાખો ચરણની પાસ જો. સત્સંગમાંથી રજા લઈને સૌને જય શ્રી કૃષ્ણ છે ભાઈ, સૌને જય શ્રી કૃષ્ણ છે. ચાલો ને જઈએ સત્સંગમાં, સત્સંગ મોટું ધામ છે, ભવસાગર તરવું નામ છે. સત્સંગમાંથી રજા લઈને સૌને જય શ્રી કૃષ્ણ છે ભાઈ, સૌને જય શ્રી કૃષ્ણ છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.